મળતી માહિતી અનુસાર કચ્છ જિલ્લાના અંજારમાં બે દિવસ પહેલા રાત્રે જૈન કોલોનીમાં એકલા રહેતા વૃદ્ધ દંપતીના ઘરે છરીની અણીએ લૂંટ કરનાર ટોળકીનો પર્દાફાશ થયો છે. લૂંટમાં સામેલ એક શખ્સ સહિત ચાર લોકોની પોલીસે ધરપકડ કરી છે, જ્યારે લૂંટમાં સામેલ અન્ય ત્રણ શખ્સોને પોલીસે ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. સૌપ્રથમ એક મહિલા પાસે લૂંટ માટે રેકી કરાવી હતી, જેમાં અંજારની જૈન સોસાયટીમાં ભોગ બનનાર દંપતી એકલું રહેતું હોવાનું ધ્યાને આવ્યા બાદ લૂંટની ઘટનાને અંજામ અપાયો હતો. જોકે પોલીસે લૂંટમાં સામેલ સૌરભ વિષ્ણુ ઝા તથા ચોરીનો માલ વહેંચવા ખરીદવામાં મદદ કરનાર જેકી યોગેશગીરી ગોસ્વામી, ધર્મેશ દીપેન સોની, અશોક મારુતિ પવારની ધરપકડ કરી છે. પૂર્વ કચ્છ પોલીસ વડાએ મહત્વની વિગતો જાહેર કરતા જણાવ્યું હતું કે આરોપી એક મહિનાથી લૂંટનો પ્લાન ઘડી રહ્યા હતા, જેમાં નયના મહેશ પ્રજાપતિએ સૌપ્રથમ રેકી કરી માહિતી આપી હતી કે જૈન કોલોનીમાં એક દંપતી એકલું રહે છે. આ લૂંટમાં નયના પ્રજાપતિ તથા ઇબ્રાહિમ હુસેન કકલ સહિત એક અજાણ્યા શખ્સની સંડોવણી પણ ખુલી છે, જે ફરાર છે, જેઓને શોધવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. લૂંટ બાદ સોનાના દાગીના આરોપીએ વહેંચી નાખ્યા હતા. લૂંટમાં સામેલ આરોપીઓ પૈકી સૌરભ સામે અગાઉ અંજાર, ગાંધીધામ અને મુન્દ્રામાં છ ગુના તથા ઇબ્રાહિમ સામે અગાઉ ત્રણ ગુના નોંધાયેલા છે, જેમાં મોજશોખ માટે આ લૂંટારુઓ લૂંટ અને ચોરી જેવી ઘટનાઓને અંજામ આપતા હોવાનું પણ સામે આવ્યું છે. ત્યારે હાલ તો અંજાર પોલીસે ચાર આરોપીઓને પકડવા સાથે અન્ય ફરાર આરોપીઓને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે.
આમાં જે બનાવમાં જે આરોપી સંડોવાયેલા છે, જે આરોપી અત્યારે સુધી પકડાયેલા છે, એમાં એક સૌરભ વિષ્ણુ ઝા છે અને એમાં સિવાય જેકી યોગેશગીરી ગોસ્વામી છે, ધર્મેશ દિલીપભાઈ સોની, અશોક મારુતિ પવાર અને એમાં સાથે સાથે જે આરોપી અત્યારે વોન્ટેડ છે એમાં એક ઇબ્રાહિમ હુસેન કકલ છે અને નયનાબેન ઉર્ફે ચક્કી મહેશભાઈ પ્રજાપતિ, એમાં અને એક અજાણ્યા ઇસમ ઇસમ પણ વોન્ટેડ છે. જે ઓવરઓલ આ બનાવના અંજામ આપેલો છે એમાં એ લોકોએ બનાવ દરમિયાન જ્યારે વસ્તુ પોતે જે ઉપયોગ કરી એના પહેલાં એ ઓવરઓલ એરિયાની રેકી કરેલ છે અને ટૂંક સમયમાં અને ખૂબ જ ઝડપ રીતે અંજાર પોલીસ સ્ટેશનમાં જે અધિકારી અને ટીમ દ્વારા જે છે આનો ગુનાનો ભેદ ઉકેલવામાં આવ્યો છે. ગુનામાં મુદ્દામાલ ગયો છે એ પોલીસ દ્વારા બધું રિકવર કરવામાં આવ્યો છે અને ખાસ કરીને આ ગુનામાં જે આરોપી સંડોવાયેલા છે એમાં જે ગોલ્ડના ઓર્નામેન્ટ્સ હતા એ ઓર્નામેન્ટ્સ પછી જ્યાં વેચાયેલા હતા અને જે ખરીદનાર હતો એ લોકોને પણ જે છે આરોપી તરીકે આમાં લેવામાં આવ્યો છે, એ લોકોની પણ સંડોવણી ખુલી છે. આ હકીકત આધારે પોલીસ દ્વારા અત્યાર સુધીમાં ટોટલ સાત આરોપીને જે